નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અમદાવાદ વડોદરા વચ્ચે ટ્રેક ઉપરના ઇલેક્ટ્રિક વાયર તૂટી પડતા kutch આવતી ટ્રેનો મોડી પડી, પ્રવાસીઓને પારાવાર મુશ્કેલીઓ ભોગવવી પડી. પશ્ચિમ વિક્ષોભની અસર તળે gujaratમાં ભારે પવન સાથે પડેલા વરસાદના કારણે અમદાવાદ અને વડોદરા વિભાગમાં ઝાડો પડતા કેબલ તૂટી જતા અમદાવાદ મુંબઈ વચ્ચેનો વ્યવહાર ખોરવાયો હતો, જેના કારણે મુંબઈથી gujarat તરફ આવતી kutch સહિતની ટ્રેનો અટવાઈ હતી અને 6 કલાક મોડી પડી હતી. આ અંગે રેલવેના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ ગત સાંજે ભારે પવન સાથે વરસાદ પડતા અમદાવાદ વડોદરા વચ્ચે 3થી 4 સ્થળે ઝાડ પડ્યા હતા, જેના કારણે ઇલેક્ટ્રિક કેબલ તૂટી પડ્યો હતો, જેના કારણે સાંજથી ટ્રેન વ્યવહારને અસર પડી હતી. સયાજીનગરી 6 કલાકથી નવસારી પાસે ઊભી રાખી હતી, જ્યારે kutch express Valsad પાસે 6 કલાકથી ઊભી રાખવામાં આવી હતી. વરસાદની સ્થિતિ કલાકો સુધી ટ્રેન મોડી પડતા પ્રવાસીઓની હાલત કફોડી બની હતી. કચ્છની 2 ટ્રેન ઉપરાંત gujarat તરફ આવતી અનેક ટ્રેનો પણ અટવાયેલી હતી, જેના કારણે રેલ વ્યવહાર પૂર્વવત થયા બાદ પણ ટ્રેનો વધુ મોડી પડી છે. વડોદરા ડિવિઝનમાંથી 3થી 4 સ્થળે તૂટેલા કેબલનું સમારકામ કરાયું છે. મોડી રાત્રે ટ્રેન વ્યવહાર પૂર્વવત થયો હતો. મુંબઈથી આવતી કચ્છની ટ્રેનો મોડી પડી હતી. સયાજીનગરી 12:30 આવી તથા kutch express 12:45 આવી હતી. ટ્રેનો મોડી થતાં મુંબઈથી આવતા પ્રવાસીઓ ખૂબ જ પરેશાન થયા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 6 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.